સુઈગામ તાલુકાના કેટલાક ગામોમાં ભારે વરસાદના કારણે તાલુકાના ઘણા ગામોમાં સ્થિતિ ખરાબ બની છે. સુઈગામ તાલુકાના ભરડવા ગામે દર વર્ષે જે ગામમાં આવવા જવાનો જાહેર રસ્તો છે તેના પર વરસાદી પાણી ફરી વળેલ છે. ગામના તળાવનો આઉટફ્લો બિલકુલ બંધ છે, જે કારણે તળાવનું પાણી આ રસ્તા પર ભરાઈ જાય છે. રસ્તા ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ જવાથી ભરડવા પ્લોટ વિસ્તારના લગભગ બસો પરિવારોને ગામમાં આવવા જવામાં મુશ્કેલીઓ વેઠવી પડે છે. તેમના બાળકો શાળામાં જવામાં તકલીફ પડે છે. પ્લોટ વિસ્તારના લોકોને પાણીમાં આવવા જવા ખૂબ જ મુશ્કેલી પડે છે. આ રસ્તો મુખ્યમંત્રી સડક યોજનાનો પ્રધાનમંત્રી યોજનામાં ઊંચાઈ સાથે લેવામાં આવે તો જ લોકોને કાયમી રાહત મળે તેમ છે. તળાવને ઊંડું કરવામાં આવે કે આઉટફ્લો ચાલુ કરી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે. આ રસ્તાઓ બનાવી લગતા વળગતા અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં રસ્તાનું કામ કરવામાં આવ્યું નથી. બસો પરિવારોની વેદના સમજી તુરંત જ રસ્તાઓ પાકો રોડ બનાવવામાં આવે તેવી માંગ જાગૃત નાગરિક નાગજીભાઈ રાજપૂત દ્વારા જણાવવામાં આવ્યું. અહેવાલ સાધુ વીસનું વાવ.
ચાલુ સાલે ભરડવા ગામે વરસાદ, જે ચોમાસાનો વરસાદ હતો, પાછળનો વરસાદ, એ ભાદરવા મહિનાનો વરસાદના કારણે અત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ બની ગયો છે અને ભરડવા ગામની મોટા ભાગની જમીનોમાં, ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. આપ દેખી રહ્યા છો કે ખેતરોમાં પૂરું પાણી ભરાઈ ગયું છે અને પાછું વાવેતર બિલકુલ નિષ્ફળ ગયું છે અને ખેડૂતોને અત્યારે માથે ઉઠીને રોવાનો વારો આવ્યો છે એવી પરિસ્થિતિ બની છે. બહુ ભારે ભારે વરસાદ છે આ વિસ્તારમાં, જેને કારણે જે ઉભેલા પાક હતા એ પડી ગયા છે અને સડી ત્યાં પાણી ભરાઈ જવાથી ખેતરોમાં એ હળી રહ્યા છે અને મોટું નુકસાન ખેડૂતોને છે. તો સરકારશ્રીને વિનંતી કે આ બાબતમાં કંઈક ધ્યાનમાં લઈ અને ખેડૂતોની મદદ કરે. ભરડવા ગામનો આ જાહેર રસ્તો છે જે બે હજાર પંદરથી એકદમ તૂટી ગયેલો છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં હજુ સુધી આ રસ્તાનું કામ કરેલ નથી. આ રસ્તાની આજુબાજુ લગભગ પ્લોટ વિસ્તારમાં બસોથી ત્રણસો ઘર રહે છે, જેમનો ગામમાં જવાનો એકદમ સંપર્ક તૂટી જાય છે. વારંવાર રજૂઆતો કરી પણ આ રસ્તાનું કામ કરવામાં આવ્યું નથી. આ રસ્તાની થોડીક ઊંચાઈ લેવામાં આવે અને પછી જો નાળો નાખી અને જો રસ્તો બનાવવામાં આવે તો ગામ સાથે એમનો સંપર્ક બની શકે એમ છે. બાકી અત્યારના બસો પરિવારોને વારંવાર તકલીફ પડે છે. એમને કોઈ મોદું હાજુ હોય કે કોઈ મરણ જેવો પ્રસંગ હોય તો એ લોકો બહુ જ મુશ્કેલીમાં પડી જાય છે. આ બાબતની સરકારશ્રી ગંભીર નોંધ લે, મામલતદારશ્રી, પ્રાંતશ્રી અને ગ્રામ પંચાયત આ બાબતની ગંભીર નોંધ લઈને આ રસ્તાનું કામ ટૂંક જ સમયમાં કરવામાં આવે, નહીં તો આ આ વિસ્તારના બસો બસો પરિવારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે અને સરકારશ્રીને આ બાબતનું આવેદનપત્ર આપી અને રજૂઆત કરશે. અમારી રજૂઆતો વારંવાર લેખિતમાં અને મૌખિકમાં અધિકારીઓ શ્રી, મામલતદારશ્રી, ધારાસભ્યશ્રી અને સંસદ સભ્ય સુધી પહોંચાડેલ છે. છતાં આજ દિન સુધી અમારી કોઈ તકલીફો પ્રત્યે સરકારે કે કોઈ અધિકારીઓ અમારું ધ્યાન આપેલ નથી. આ બાબતની ગંભીરતા લેવામાં આવે, નહીં તો વારંવાર આ લોકો આ વિસ્તારના અમે બસો પરિવારો હેરાન પરેશાન થઈ રહ્યા છીએ. આ પાણીને કારણે આ તળાવનું પાણી જાહેર રસ્તા ઉપર આવી જાય છે અને જેને કારણે અમારે અવર જવરમાં બહુ જ મુશ્કેલ પડે છે. આ આ તળાવનું પાણી બહાર નીકાળવા માટે અમે વારંવાર રજૂઆત કલેક્ટર સુધી પણ કરેલ છે, પણ હજુ સુધી કોઈ એ એ એ જે અમારી રજૂઆતનો કોઈ હજી નિકાલ આવ્યો નથી. તો આ સત્વરે નિકાલ લાવી અને અમારી પરિસ્થિતિ સમજી અને અમારો આ પ્રશ્નનો નિરાકરણ લાવે.